નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, નવું વર્ષ શરૂ થાય તે પહેલાં તમારે વાસી રોટલીનો આ ઉપાય ચૂપચાપ કરી લેવો. તમારી સાત જન્મોની ગરીબી હંમેશા માટે દૂર થઈ જશે. નવા વર્ષમાં માતા લક્ષ્મી તમારી જિંદગીમાં એટલું ધન વરસાવશે કે તમારાથી સંભળાશે નહીં. જિંદગીના બધા જ દુઃખ દૂર થઈ જશે. મનપસંદ લગ્ન કરવા છે તો તે પણ થઈ જશે. ગંભીરમાં ગંભીર બીમારીઓમાંથી મુક્તિ મળી જશે અને પરિવારમાં સુખ શાંતિ આવશે. વહાલા મિત્રો, વાસી રોટલીનો ઉપાય તમારી જિંદગીને પૂરી રીતે બદલી નાખે અને આવનારા નવા વર્ષમાં તમારી જિંદગી સ્વર્ગથી પણ વધારે સારી બની જાય. મને ખબર છે કે તમે તમારા જીવનમાં ઘણા દુઃખ વેઠી રહ્યા છો, ઘણી પરેશાનીઓ તમે આ વર્ષ સહન કરી, પરંતુ મિત્રો, નવ વર્ષ બસ થોડા જ દિવસોમાં શરૂ થઈ રહ્યું છે અને જો તમે અત્યારે આ વાસી રોટલીનો ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં માતા લક્ષ્મીજી દોડતા આવશે, હંમેશા માટે રહેવા લાગશે. જ્યાં કામ કરો, જે વસ્તુને હાથ લગાડો ત્યાંથી ધન દોલત તમને મળવા લાગે અને એટલા પૈસા આવે કે તમે પણ વિચારશો કે હું આને ક્યાં ક્યાં સાચવું. મિત્રો, આજે હું તમારી સાથે કોઈ સામાન્ય વાત નથી કરી રહી. આજે જે બે શબ્દ મારા મુખમાંથી નીકળવાના છે તે માત્ર અવાજ નથી, તે અનુભવ છે, શાસ્ત્રોના ઊંડાણમાંથી નીકળેલી ચેતવણી. આ કોઈ કથા નથી કે કોઈ મનોરંજન નથી, પણ એ સત્ય કે જેને સાંભળીને ઘણા લોકો ચૂપ થઈ જાય અને ઘણા લોકો ડરી જાય, કારણ કે આ એક જ્ઞાન છે જે દરેકને નથી કહેવામાં આવતું. દરેક કાન આને સાંભળવા યોગ્ય નથી હોતા. શાસ્ત્રોમાં બંધ લખેલું છે, સંતોએ આને જીવ્યું, પરંતુ તેને ત્યાં સુધી જ સીમિત રાખવામાં આવ્યું જે તેને સંભાળી શકે, કારણ કે ઉપાય જો ખોટા હાથમાં ચાલ્યો જાય તો વરદાન નહીં પણ બોજ બની જાય છે. પરંતુ જો સાચા વ્યક્તિના હાથમાં લાગી જાય તો સાંભળી લો, ત્યારે માત્ર હાલત નથી બદલાતા, ત્યારે ભાગ્યને પણ ચૂકવું પડે. નવ વર્ષ આવવાનું છે અને ઘણા લોકો વિચારે કે નવ વર્ષ એટલે નવી તારીખ, નવું કેલેન્ડર, નવું મોબાઈલ વોલપેપર અને કેટલાક નવા સંકલ્પો. પરંતુ જીવનને સમજે છે, જે કર્મને ઓળખે તે જાણે કે નવું વર્ષ માત્ર દિવસ નથી બદલતું. નવ વર્ષ જૂના કર્મોને એ જ ચોપડે ખોલે, જે તમે વર્ષમાં વાવ્યું એ જ આ નવા વર્ષમાં ઉગવાનું. કેટલાક લોકો માટે નવ વર્ષ તક બનીને આવે અને કેટલાક લોકો માટે ચેતવણી બનીને. જો દર વર્ષે નવ વર્ષ આવે છે અને તમારી હાલત એની એ જ રહે તો દોષ સમયનો નથી, દોષ કિસ્મતનો પણ નથી, દોષ તમારા કર્મનો છે. જો તમારા જીવનમાં ગરીબી પીછો નથી છોડી રહી, પછી ભલે ગમે તેમ મહેનત કરો, ભલે દિવસ રાત એક કરી નાખો, તો પણ પૈસા હાથમાં નથી ટકતા. જો કરજ ઉતરવાનું નામ નથી લઈ રહ્યું, એક જાય તો બીજું માથા પર બેસી જાય. જો લગ્નની વાત બનતા બનતા તૂટી જાય છે, માંગા આવે પણ ટકતા જ નથી, વારંવાર અપમાન અને નિરાશા હાથ લાગે. જો શત્રુ વગર કારણે નુકસાન પહોંચાડી રહ્યા છે, બદનામી થઈ રહી છે, ખોટા આરોપ લાગી રહ્યા છે, તો સમજી જ નથી કે કોનો વાંક અથવા તો શરીર દવા ખાઈને પણ ઠીક નથી, ઈલાજ ચાલે છે પણ રાહત નથી મળતી, મન ભારે રહે, ઊંઘ નથી આવતી, તો એ સમયે પોતાના ભાગ્યને કોસતા નહીં. એ સમયે સમજી લેજો કે દોષ ભાગ્યનો નથી, દોષ તમારા કર્મનો છે. અને કર્મ સુધારવાનો સૌથી સરળ રસ્તો કઠિન તપસ્યા નથી, કોઈ મોંઘા યજ્ઞ નથી, કોઈ દેખાડાની પૂજા નથી. કર્મ સુધારવાનો સૌથી પહેલો અને સૌથી મૂળ રસ્તો અન્નનું સન્માન. શાસ્ત્રો કહે છે કે જે વ્યક્તિએ અન્નને સમજી લીધું તેને જીવનને સમજી લીધું. અન્નનું અપમાન કર્યું તેને અજાણતા જ પોતાના ભાગ્યનું અપમાન કરી દીધું. વાસી રોટલી આ શબ્દ સાંભળતા જ ઘણા લોકોના મનમાં ધૃણા આવે. આને તુચ્છ સમજે, બેકાર સમજે અને ફેંકી દેવા લાયક સમજે. પરંતુ ધ્યાનથી સાંભળો, વાસી રોટલી તુચ્છ, વાસી રોટલી તપસ્યા છે. આ અન્નની પરીક્ષા છે. તાજા ભોજનનું તો દરેક કોઈ સન્માન કરે, પરંતુ વાસી અન્નનું સન્માન એ જ કરે છે જેનામાં સંસ્કાર જીવિત હોય. શાસ્ત્રોમાં સાફ લખ્યું છે કે જે ઘરમાં વાસી અન્નનું અપમાન થાય એ ઘરમાં લક્ષ્મીજી પ્રવેશ તો કરી શકે છે પણ ટકતા નથી. એ આવે છે, જોવે અને ચૂપચાપ પાછા જતા રહે. આનાથી ઉલટું જે ઘરમાં વાસી અન્નનો સદુપયોગ થાય, જ્યાં રોટલીને માત્ર પેટ ભરવાની વસ્તુ નહીં પણ ઈશ્વરનો પ્રસાદ મનાય, ત્યાં દરિદ્રતાને ડરીને ભાગે, ત્યાં ગરીબી જ ટકતી નથી, ત્યાં કરજ જડથી નથી પકડાતું, ત્યાં દુર્ભાગ્ય રોકાતું નથી. કારણ કે અન્નની સાથે જોડાયેલી ઉર્જા સીધી કર્મફળદાતા સુધી જાય છે. પરંતુ ધ્યાન રાખો કે આ કોઈ હળવો ઉપાય નથી, આ કોઈ રમત નથી. એટલા માટે આને કરતા પહેલા કેટલાક કઠોર નિયમ, જેને તોડી નાખશો તો ઉપાય નિષ્ફળ જ નહીં થાય, પણ ઉલટો પ્રભાવ પણ બની શકે છે. પહેલો નિયમ, આ ઉપાય ગુપ્ત રહે. જે દિવસે તમે કોઈને કહી દીધું તે જ દિવસે તેનો પ્રભાવ તૂટવા લાગે છે. બીજું કે આને હસી મજાકમાં નહીં કરીએ, કારણ કે કર્મ મજાક નથી સમજતું. ત્રીજું, કે મોબાઈલ હાથમાં રાખીને વિડીયો જોતા, વાતો કરતા ઉપાય નહીં થાય. ચોથું, કરતી વખતે મનમાં જરા પણ શંકા આવે કે ખબર નહીં થશે કે નહીં, તો એ જ ક્ષણે ઉપાયની શક્તિ સમાપ્ત થઈ જાય. અને પાંચમો નિયમ, આ ઉપાય એ જ કરે જે સાચે જ પરેશાન છે, દેખાડા માટે નહીં. યાદ રાખો ભાઈઓ અને બહેનો, ઈશ્વર શબ્દ નથી જોતા, ભાવના જુએ છે. કર્મ દેખાડો નથી સમજતું, નિયત સમજે અને અન્ન ક્યારેય જૂઠું સ્વીકારાતું નથી. મિત્રો, હું જે વિષય પર બોલવા જઈ રહી છું તે માત્ર ધનનો નથી, આ માત્ર ઉધારનો નથી, આ એ પીડાનો વિષય કે જેને એ જ સમજી શકે જેને કર્જનો બોજ પોતાની છાતી પર રાખ્યો હોય. કર્જ માત્ર ખિસ્સાને ખાલી નથી કરતું, કર્જ માણસના આત્માને પણ તોડી નાખે. કર્જવાળો માણસ દિવસે હસે પણ રાત્રે જાગે. તેના ઘરમાં બધું જ હોય છતાં પણ શાંતિ નથી હોતી. સૌથી મોટી પીડા એ હોય કે ભલે ગમે તેટલી મહેનત કરી પૈસા લાવે અને સરકી જાય. જેમ હાથમાંથી રહેતી શાસ્ત્રો કહે કે કર્જ માત્ર આર્થિક સમસ્યા નથી, આ પૂર્વજન્મોના કર્મનું બંધન હોય છે. એટલા માટે ઘણીવાર એવું થાય કે માણસ ઈમાનદાર હોય, મહેનતી હોય, છતાં કર્જ ઉતરતું જ નથી, કારણ કે ત્યાં હિસાબ આ જન્મનો નથી ચાલી રહ્યો હતો, ત્યાં જૂના કર્મો પોતાનો હિસ્સો માંગી રહ્યા હોય. અને જ્યાં સુધી કર્મથી કર્મ નથી કપાતું ત્યાં સુધી પૈસાથી પૈસા કાપવાની કંઈ વાત જ નથી. હવે ધ્યાનથી સાંભળો, કર્જથી મુક્તિનો ઉપાય કોઈ જાદુ નથી, આ કર્મનું સંતુલન છે. આમાં ના તંત્ર, ના દેખાડો કે ના ઊંચા અવાજે મંત્રો. આ ઉપાય ચૂપચાપ કરવો, કારણ કે કર્જની જડ પણ ચૂપચાપ જ ઘરમાં બેઠી હોય. આ ઉપાય શનિવારની સવારે કરવામાં આવે છે. શનિવાર કર્મફળદાતાનો દિવસ. એ જ દિવસે જ્યારે માણસ પોતાના કર્મને સ્વીકાર કરે ત્યારે જ શનિ કૃપા કરે. સવારે સૂરજ ઉગે તે પહેલાં ઉઠવું. એ સમયે વાતાવરણ શુદ્ધ હોય અને મન હજી સંસારના બોજથી ભરેલું નથી હોતું. હવે વાસી રોટલી લ્યો. ધ્યાન રાખો કે એ જ રોટલી જે રાતની વધેલી હોય, એ જ રોટલી કે જેમાં તમારા ઘરની ઉર્જા વસેલી હોય. બજારની રોટલી નહીં, હોટલની નહીં, તમારા ઘરની. હવે એ વાસી રોટલી પર કાળા તલ મૂકો. કાળા તલ કોઈ સામાન્ય દાણા નથી. શાસ્ત્રોમાં કાળા તલને કર્જના ભક્ષક કહેવાયા છે. કાળા તલ કર્મોનો ભાર પોતાની ઉપર લે. એટલા માટે દરેક પિતૃ, દરેક શનિ દોષ, દરેક કર્જ મુક્તિમાં કાળા તલનો પ્રયોગ થાય. આ માત્ર પ્રતીક નથી કે આ ઉર્જાનું માધ્યમ છે. હવે એ રોટલીને લઈ ઘરથી બહાર જવું અને કોઈને કહ્યા વગર રસ્તામાં કોઈની સાથે વાત ન કરવી. મોબાઈલ હાથમાં ન હોવો જોઈએ. મન શાંત અને સીધા પીપળાના ઝાડ પાસે જઈ, પીપળો એ વૃક્ષ જ્યાં પૃથ્વીની નકારાત્મક ઉર્જા ખેંચાઈને ચાલી જાય.
પીપળા નીચે બેઠેલું કર્મ ક્યારેય ખાલી નથી જતું. પીપળાની નીચે એ વાસી રોટલીને મૂકી અને ધ્યાનથી સાંભળો. એ બોલવાનું ખૂબ જ ઓછું છે, ઊંચા અવાજે કશું જ નથી કહેવાનું. માત્ર મનોમન અથવા ખૂબ જ ધીમા અવાજે એટલું કહેવું કે હે કર્મફળદાતા, મેં જાણે અજાણે જે પણ કર્મ કર્યા તેના કારણે જે બંધન મારા પર ચડ્યું, હવે તેને કાપી નાખો. હું કર્જ નહીં પણ કર્તવ્ય નિભાવવા માંગુ છું. બસ આટલા કર્યા પછી ત્યાં ઊભા નથી રહેવાનું, પાછળ વળીને નથી જોવાનું. આ પાછળ ન જોવું એ ખૂબ જ મોટો સંકેત છે. તેનો અર્થ કે જે ગયું તેને પાછું ન બોલાવો. જેવું તમે પાછળ જુઓ તમે ફરી એ જ સમસ્યા સાથે જોડાઈ જાઓ. હવે સમજો, આનું ફળ આ ઉપાય પછી ચમત્કાર એ નહીં થાય કે બીજા દિવસે લોટરી લાગશે. ના, શાસ્ત્રો એવું જૂઠું શીખડાવતા નથી. ચમત્કાર એ થશે કે રસ્તા ખુલવા લાગે, ક્યાંકથી પૈસા આવવાનો માર્ગ બને, અટકેલું પેમેન્ટ પાછું આવે, કોઈ એવો વ્યક્તિ મદદ કરશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. ઘણીવાર ઉધાર આપવાવાળો પોતે શાંત થઈ જાય, ઘણીવાર કરજ ચૂકવવાની વ્યવસ્થા પોતાની મેળે બનવા લાગે અને સૌથી મોટો ચમત્કાર એ થાય કે હવે પૈસા ટકવા લાગે, આવક અને જાવકની વચ્ચે સંતુલન આવવા લાગે, મનનો બોજ હળવો થવા લાગે. પરંતુ એક વાત યાદ રાખવી ભાઈઓ અને બહેનો, ઉપાય માત્ર એને જ ફળ આપે જે અંદરથી તૂટી ચૂક્યો હોય પણ ખોટો ન હોય. જે કર્જ લઈને જલસા કરે તેના માટે આ ઉપાય નથી. જે મહેનતથી ભાગે તેના માટે આ ઉપાય નથી. આ ઉપાય તેના માટે જે કર્જથી શર્મિંદા છે, જે રાત્રે ઈશ્વર પાસે રડે, જે સાચે જ મુક્ત થવા માંગે. અને શનિદેવ દંડ નથી આપતા, તેઓ સુધારવાનો મોકો આપે છે. અને જ્યારે માણસ ઝૂકે ત્યારે જ શનિ પીગળે. જો આ ઉપાય શ્રદ્ધાથી કરવામાં આવ્યો તો કર્જનો પહાડ પણ રેતીની જેમ ટળવા લાગે છે. મિત્રો, હવે હું જે વિષય પર તમને કહેવા જઈ રહી છું તે ધનથી પણ વધારે સંવેદનશીલ છે, કારણ કે ધન ચાલ્યું જાય તો પાછું આવે, પણ જ્યારે જીવનમાં વિવાહનો સમય નીકળતો જાય તો મનની અંદર એક ખાલીપો વસી જાય. અને દરેક ઘરમાં આ પીડા દેખાતી નથી પણ અંદરની અંદર બાળે. મા બાપની આંખો રસ્તો જુએ, સગાવાલા સવાલ પૂછે છે, સમાજ ટોના મારે અને વ્યક્તિ પોતાને દોષી માનવા લાગે છે. ઘણીવાર હાલત એવી થઈ જાય કે પ્રેમ પણ સમજણ પણ છતાં પણ લગ્ન નથી થઈ શકતા. ઘણીવાર બધું જ ઠીક હોવા છતાં એક પછી એક સંબંધ તૂટવા લાગે. શાસ્ત્રો કહે કે વિવાહનું અટકવું કોઈ સામાન્ય વાત નથી. આ માત્ર ઉંમરનો વિષય નથી, આ કર્મ અને ગ્રહોનો સંકેત હોય. જ્યારે પાછલા જન્મોના વચન અધૂરા રહી જાય, જ્યારે કોઈનું હૃદય અજાણતા દુભાય અથવા જ્યારે પરિવારની સ્ત્રી પુરુષ ઉર્જામાં અસંતુલન આવી જાય ત્યારે વિવાહ યોગ બંધાઈ જાય છે. એટલા માટે ઘણીવાર છોકરા છોકરી યોગ્ય હોય, સુંદર હોય, સંસ્કારી હોય, છતાં પણ તેમનું ઘર વસવામાં મોડું થાય. હવે ધ્યાનથી મિત્રો સાંભળો, વિવાહ માત્ર બે શરીરોનું મિલન નથી, વિવાહ બે કર્મોનું બંધન. એટલા માટે આનો ઉપાય પણ શરીરથી નહીં, પણ ભાવ અને અન્ન સાથે જોડાયેલો છે. અને આ જ કારણે આ ઉપાય ખૂબ ગુપ્ત છે, ખૂબ સરળ, પણ એટલો જ પ્રભાવશાળી. પણ આ ઉપાય સોમવારની રાતે કરવામાં આવે છે. સોમવાર મનનો દિવસ, ચંદ્રનો દિવસ અને વિવાહ મનના સંતુલનનો જ થાય. રાત્રે ઘરમાં જ રોટલી વધી હોય એ જ વાસી રોટલી આ ઉપાયનો આધાર બનશે. ધ્યાન રહે કે આ રોટલી કોઈ મજબૂરીની નહીં, શ્રદ્ધાની હોવી. મનમાં એ ભાવના હોય કે હું મારા કર્મ સુધારવા જઈ રહી છું. હવે એ વાસી રોટલીના બે ટુકડા કરી અને આ બે ટુકડા માત્ર રોટલી નથી, આ સ્ત્રી અને પુરુષ ઉર્જાનું પ્રતીક. હવે પહેલો ટુકડો બીજી સવારે ગાયને ખવડાવો. ગાય શુદ્ધતાનું પ્રતીક છે, માતા, કરુણા. જ્યારે ગાયને અન્ન આપવામાં આવે તો ઘરની રૂકાવટો ધીરે ધીરે ઓગળવા લાગે છે. ગાય એ અન્નની સાથે તમારા ઘરનું દુઃખ પોતાની અંદર લે. અને હવે બીજો ટુકડો એ જ દિવસે કાગડાને આપો. ઘણા લોકો કાગડાને અશુભ માને, પણ શાસ્ત્રો કહે છે કે કાગડો પિતૃઓના દૂત છે. વિવાહમાં થોડું ઘણીવાર પિતૃદોષના કારણે પણ મોડું થાય. જ્યારે કાગડાએ અન્ન આપવામાં આવે તો સંદેશ ઉપર સુધી તે લઈ જાય છે કે આ વ્યક્તિ પોતાના કર્મ સુધારવા માંગે. અને જ્યારે પિતૃ પ્રસન્ન થાય તો વિવાહના માર્ગ પોતાની મેળે ખુલવા લાગે. હવે અહીંયા એક ખૂબ જ જરૂરી વાત સમજો. આ ઉપાય કરતી વખતે કોઈ ઉતાવળ નથી કરવાની. મનમાં કોઈ વિશેષ વ્યક્તિનું નામ લઈ જીદ નથી કરવાની. શાસ્ત્રો કહે કે જ્યારે આપણે જીદ કરીએ ત્યારે કર્મ ગૂંચવાય. માત્ર એટલો ભાવ રાખો કે હે ઈશ્વર, જે મારા માટે યોગ્ય હોય જલ્દી જ મારા જીવનમાં આવે. આ ઉપાય પછી જે પરિવર્તન આવે તે ધીરે ધીરે આવે, પણ સ્થાયી હોય. અચાનક વાતચીત શરૂ થાય અને અટકેલા સંબંધો ફરી સામે આવવા લાગે. પરિવારનું મન બદલવા લાગે અને ઘણીવાર જે સંબંધને તમે અસંભવ માની ચૂક્યા હતા તે જ સહજ રીતે સંભવ થઈ જાય. પ્રેમ વિવાહના કિસ્સામાં પણ આવું જ થાય. વિરોધ ઓછો થવા લાગે અને ઘરનું વાતાવરણ નરમ પડે અને વાત ટકરાવથી સમાધાન તરફ વધે. પરંતુ મિત્રો, એક વાત ખાસ ધ્યાન રાખવી કે ઉપાય કોઈ ખોટા સંબંધને સાચો નથી કરતો. આ કોઈ છળ કે કોઈ અનૈતિક સંબંધને બળ નથી આપતો. આ ઉપાય માત્ર એ જ પ્રેમને ફળ આપે છે જેમાં સન્માન હોય, ધીરજ હોય અને ભવિષ્યની જવાબદારી ઉઠાવવાની ક્ષમતા હોય. જો નિયત સાફ છે તો રસ્તો સાફ હોય. અને અંતમાં હું એ જ કહીશ કે વિવાહ ભાગવાથી નથી થતા, દબાણથી નથી થતા. વિવાહ ત્યારે થાય જ્યારે માણસ અંદરથી તૈયાર થઈ જાય. અને જ્યારે તમે અન્નનું સન્માન કરો છો તો ઈશ્વર તમારા જીવનમાં સૌથી મોટા બંધનને પોતાના હાથે જોડી દે. જો આ વાત હૃદયમાં ઉતરી ગઈ તો સમજી લો કે વિવાહનો સમય દૂર નથી. મિત્રો, હવે જે વાત હું કહેવા જઈ રહી છું તેને સાંભળતી વખતે મનમાં હલચલ થશે. કેટલાક લોકોને આ વાત ભારે લાગે, કેટલાકને ડરાવશે અને કેટલાકને અંદરથી હચમચાવી દે. કારણ કે આ વિષય માત્ર ધનનો નથી, આ દરિદ્રતાની આત્માનો વિષય. ગરીબી માત્ર ખિસ્સાની સ્થિતિ નથી હોતી, પરંતુ ગરીબી એક અવસ્થા છે, એક સંસ્કાર જે પેઢીઓ સુધી ચાલે. તમે જોયું હશે કે એક જ ઘરમાં જન્મેલા બે ભાઈઓમાંથી એક ખૂબ જ આગળ વધી જાય છે અને બીજો જીવનભર સંઘર્ષ કરતો રહે. ત્યારે ફરક મહેનતનો નથી હોતો, ત્યાં ફરક કર્મ અને અન્નના વ્યવહારનો હોય. શાસ્ત્ર ખૂબ જ સ્પષ્ટ કહે છે કે દરિદ્રતા ત્યારે આવે જ્યારે લક્ષ્મી નારાજ નહીં પણ ઉદાસ થઈ જાય, અને લક્ષ્મી ત્યારે ઉદાસ થાય જ્યારે ઘરમાં અન્નનું અપમાન થાય, શ્રમનું અપમાન થાય અને જે મળ્યું તેના માટે કૃતજ્ઞતા નથી હોતી. ઘણા લોકો કહે છે કે અમે તો ઈમાનદાર છીએ, છતાં પણ ગરીબ છીએ. પરંતુ શાસ્ત્રો કહે છે કે ઈમાનદારી પૂરતી નથી, સંસ્કાર પણ જોઈએ. અને સંસ્કારનો પહેલો સંકેત છે અન્ન પ્રત્યેનો ભાવ. હવે ધ્યાનથી સાંભળો, વાસી રોટલી કોઈ સામાન્ય વસ્તુ નથી. આ અન્નનું અંતિમ રૂપ, જેણે તમને જીવતા રાખ્યા, તાકાત આપી અને હજુ પણ તમારા ઘરમાં પડી છે. આ અન્નની અંતિમ પરીક્ષા. તાજા ભોજનનું સન્માન તો દરેક કોઈ કરે, પણ વાસી રોટલીનું સન્માન એ જ કરે જેનામાં લક્ષ્મીને રોકવાની પાત્રતા હોય. એટલા માટે સંત કહે છે કે વાસી રોટલીને ફેંકવાવાળો વ્યક્તિ અજાણતામાં પોતાના ભાગ્યને ફેંકે. હવે આ ઉપાયને સમજો, પણ શબ્દોથી નહીં, ભાવથી સમજો. આ ઉપાય ધન બોલાવવાનો નથી, આ ઉપાય ગરીબીને વિદાય કરવાનો છે. કારણ કે જ્યાં સુધી ગરીબી જતી નથી ત્યાં સુધી ધન આવે રોકાતું નથી. આ ઉપાય ગુરુવાર અથવા શનિવારની રાત્રે કરાય. આ રાત એટલે પસંદ કરવામાં આવે છે કારણ કે આ રાત મનની સચ્ચાઈ બહાર લાવે. દિવસમાં માણસ જૂઠું બોલે, પણ રાત્રે તેનું મન પોતાની જાત સાથે જૂઠું નથી બોલી શકતું. એ રાત્રે ઘરમાં જે રોટલી વધી હોય એ જ વાસી રોટલી સાધનનો આધાર બને. ધ્યાન રાખો કે આ રોટલીને બોજ ન સમજતા અને એવી રીતે જોજો જાણે કે તમારા જીવનનો સંદેશવાહક હોય. હવે એ રોટલી પર થોડો ગોળ મૂકી, માત્ર મીઠાશ નથી, આ જીવનની કડવાશને સ્વીકારવાનું પ્રતીક છે. આ સંકેત છે કે તમે જીવનમાં આવેલી મુશ્કેલીઓને પણ સ્વીકારો અને તેનાથી ભાગવા નથી માંગતા. ત્યાર પછી એ રોટલી પર ચોખાના થોડા દાણા મૂકો.
અને ચોખા પૂર્ણતા અને નિરંતરતાનો સંકેત છે. આ દર્શાવે કે તમે અડધા રસ્તેથી પાછા ફરવાવાળા નથી. હવે આ રોટલીને હાથમાં લઈ થોડી ક્ષણ રોકાઈ જાઓ, આંખો બંધ કરો અને પોતાના જીવનને યાદ કરો. ક્યાં પૈસા આવ્યા, ક્યાં વહી ગયા, ક્યાં મહેનત કરી અને કયા પરિણામ મળ્યું. અને પછી મનોમન એ સ્વીકાર કરો કે ક્યાંક ને ક્યાંક મારાથી પણ ભૂલ થઈ. આ સ્વીકાર જ આ ઉપાયની આત્મા. હવે સૂર્યોદય પહેલાં ઘરથી બહાર નીકળી જાઓ અને કોઈને કહ્યા વગર. તમારે આ ગુપ્ત એટલે કે જરૂરી છે, કારણ કે લક્ષ્મી દેખાડાતી નથી આવતી. રસ્તામાં કોઈની સાથે વાત નથી કરવાની, મોબાઈલ નથી લઈ જવાનો. મનને શાંત રાખી એવી રીતે ચાલો જાણે કે કોઈ ભારે બોજ ઉતરવા જઈ રહ્યો હોય. કોઈ એવી જગ્યાએ જાઓ કે જ્યાં ગાયનું આવવા જવાનું હોય, ગાય આ ધરતી પર ચાલતી ફરતી હોય. જ્યારે તમે ગાયના રસ્તા પર અન્ન મૂકો છો તો તે અન્ન માત્ર ગાય સુધી નથી જતું, એ તમારા કર્મોની સૂચના ઉપર પહોંચાડે. એ જગ્યા ઉપર વાસી રોટલી મૂકી દો. ગાય દેખાય તો તેને જાતે જ ખવડાવો અને જો ન દેખાય તો મિત્રો ચિંતા ન કરો, નિયત પહોંચી ચૂકી હોય. હવે ખૂબ ધીમા અવાજે કે માત્ર મનમાં એટલું કહો કે અન્નપૂર્ણા માતા, મેં ક્યારે જાણીને ક્યારે અજાણતામાં અન્ન, શ્રમ અને સમયનું અપમાન કર્યું હોય. આજે હું એ બોજ તમને સોંપું છું. મારા જીવનમાંથી અભાવના સંસ્કાર કાઢી નાખો. મને ધન નહીં, ધનને યોગ્ય બનાવો. આના પછી ત્યાં રોકાવું નથી, પાછળ વળીને નથી જોવાનું. આ પાછળ ન જોવું ખૂબ જ ઊંડો સંકેત. એનો અર્થ કે તમે જૂના અભાવને ફરી જોવા નથી માંગતા. આનો પ્રભાવ, આ ઉપાય તમને અચાનક અમીર નહીં બનાવે, પરંતુ મિત્રો આ તમને ગરીબ રહેવું અસંભવ બનાવી દેશે. ધીરે ધીરે એવી તકો આવવા લાગે કે જેના પર તમે પહેલાં ધ્યાન ન આપ્યું હોય. ખર્ચાઓમાં પોતાની મેળે સંયમ આવશે, હાથમાં આવેલા પૈસા રોકાવા લાગે અને સૌથી મોટું પરિવર્તન એ થાય કે તમારા મનમાંથી ડર નીકળવા લાગે, કારણ કે દરિદ્રતા પહેલાં મનમાં રહી છે, પછી ખિસ્સામાં ઉતરે. પરંતુ મિત્રો, એક અંતિમ સત્ય સમજો, ઉપાય એ વ્યક્તિ માટે નથી કે જે મહેનત વગર ધન ઈચ્છે. આ ઉપાય એ વ્યક્તિ માટે નથી જે બીજાને છેતરીને આગળ વધવા માંગતા હોય. આ ઉપાય એ વ્યક્તિ માટે છે જે મહેનત કરે પણ અંદરથી તૂટી ચૂક્યો છે, પણ લક્ષ્મીમાં રસ્તો નથી શોધતી, તે પાત્ર શોધી રહી હોય. જ્યારે પાત્ર તૈયાર થઈ જાય તો ધનને આવવાથી કોઈ નથી રોકતું. જે દિવસે તમે વાસી રોટલીને બોજ નહીં, વરદાન સમજી લીધું, એ જ દિવસથી ગરીબીએ તમારા જીવનમાં પોતાનું સ્થાન ગુમાવી દીધું. જો આ વાત તમારી અંદર ઉતરી ગઈ તો સમજો કે શેઠ હવે અભાવ નહીં, હવે અપારતાનો વારો છે.
મિત્રો, હવે જે વિષય હું કહેવા જઈ રહી છું તે સૌથી સંવેદનશીલ છે, કારણ કે ધન ચાલ્યું જાય તો મન તૂટે, સંબંધ બગડે, હૃદય દુખે, પણ જ્યારે શરીર સાથ છોડવા લાગે ત્યારે માણસનો વિશ્વાસ પણ ડગમગાવા લાગે. બીમારી માત્ર શરીરનું કષ્ટ નથી હોતું, બીમારી મનુષ્યની આસ્થાની પરીક્ષા હોય છે. દવા ચાલે છે, ડૉક્ટર બદલાય, રિપોર્ટ આવે, ખર્ચ વધે, પણ અંદર ક્યાંક એક ડર બેસી જાય છે કે ખબર નહીં હવે ઠીક થઈ જશે કે નહીં. ખૂબ સ્પષ્ટ છે કે દરેક બીમારી દવાથી નથી જતી. કેટલીક બીમારીઓ શરીરમાં નહીં, કર્મોમાં જળ જમાવીને બેઠી હોય. એટલા માટે તમે જોયું હશે કે એક જ બીમારીમાં બે લોકોમાંથી એક જલ્દી ઠીક થઈ જાય અને બીજો વર્ષો સુધી પીડાય. ફરક દવાનો નથી હોતો, ફરક કર્મ અને મનની સ્થિતિનો હોય. હવે ધ્યાનથી સાંભળો, બીમારી ત્યારે આવે જ્યારે શરીર થાકે. મોટી બીમારી ત્યારે આવે જ્યારે મન હાર માની લે, અને મન જ્યારે હાર માને ત્યારે અંદરો અંદર અપરાધ ભાવ, ડર, દબાયેલું દુઃખ અને અધૂરી વાતો જમા થઈ જાય. શાસ્ત્રો કહે છે કે જ્યારે માણસ અન્નનું અપમાન કરે અથવા અન્નને માત્ર પેટ ભરવાની વસ્તુ સમજે, ત્યારે એ જ અન્ન ધીરે ધીરે ઔષધિ બનવાનું બંધ કરે. જ્યારે અન્ન ઔષધિ ના રહે ત્યારે દવા પણ પોતાની પૂરી અસર નથી બતાવી શકતું. હવે આ ઉપાયને સમજો. આ ઉપાય દવાના વિરુદ્ધ નથી, આ ઉપાય ડૉક્ટરના વિરુદ્ધ નથી, આ ઉપાય કર્મ અને શરીર વચ્ચેના તૂટેલા સંવાદને જોડવાનો છે. એટલા માટે આને હળવાશમાં ન લેતા. આ ઉપાય રવિવારની સવારે કરવામાં આવે છે. રવિવાર સૂર્યનો દિવસ હોય. સૂર્ય શરીરની આત્મા છે. એનાથી જ શક્તિ આવે, એનાથી જ રોગ પ્રતિકારક શક્તિ બને. સવારે ઘરમાં જે રોટલી વધી હોય એ જ વાસી રોટલી આ સાધનાનું માધ્યમ બનશે. મિત્રો, એ જ રોટલી હોવી જોઈએ જેણે તમને પોષણ આપ્યું હોય, કારણ કે શરીરને એ જ અન્ન ઠીક કરે જે ક્યારેક તેને જીવતું રાખી ચૂક્યું હોય. હવે એ વાસી રોટલીને સાથે થોડો ગોળ લઈ. ગોળ અહીંયા મીઠાશ માટે નથી, ગોળ અહીંયા કડવા અનુભવોને સ્વીકારવાનું પ્રતીક. ઘણી બધી બીમારીઓ એટલા માટે વધી જાય કારણ કે માણસ પોતાના દુઃખને દબાવીને રાખે. હવે એ રોટલી અને ગોળને લઈને કોઈ કીડીઓના સ્થાન પર તમારે જવું. નાની કીડી હોય પણ સામૂહિક શક્તિનું પ્રતીક છે. કીડીનું અન્નનું અપમાન નથી કરતી, તે દરેક કણને જીવન માને. હવે એ રોટલીને ત્યાં મૂકી અને હવે ખૂબ ધ્યાનથી સાંભળો. આ ક્ષણે મનમાં કોઈ ફરિયાદ ન હોવી જોઈએ, ના બીમારીથી, ના ઈશ્વરથી, ના પોતાના ભાગ્યથી. માત્ર એક સ્વીકાર હોવો જોઈએ. મનોમન અથવા ખૂબ જ ધીમા અવાજે એટલું કહેવું કે હે જીવન દેવાવાળા, મેં જાણે કે અજાણે મારા શરીરનું અપમાન કર્યું, મેં થાકને નજરઅંદાજ કર્યો, મેં દુઃખને દબાવ્યું, મેં અન્નને હળવાશમાં લીધું. આજે હું આભાર છોડી રહી છું. મારા શરીરને ફરીથી સ્વસ્થ થવાની અનુમતિ આપો.
આના પછી ત્યાં રોકાવાનું નથી, પાછળ વળીને નથી જોવાનું. એ વાતોનો સંકેત છે કે હવે તમે બીમારીને તમારી ઓળખ નહીં બતાવો. તમે એ સ્વીકાર કરશો કે બીમારી આવી છે, પણ હવે તે તમારી કહાની નહીં. હવે સમજો આનો પ્રભાવ. આ ઉપાય તરત રિપોર્ટ નથી બદલતો, પણ આ શરીરને લડવાની શક્તિઓ જગાડે છે. ધીરે ધીરે દવા અસર બતાવવા લાગે, દર્દની તીવ્રતા ઓછી થવા લાગે, મન હળવું થાય, ઊંઘ સુધરે અને જ્યારે મન શાંત થાય છે ત્યારે શરીર પોતાની મેળે મરમ્મત શરૂ કરે. ઘણા લોકો પૂછે છે, શું આનાથી મોટી બીમારી પણ ઠીક થઈ જાય? શાસ્ત્રો એવો ઉત્તર આપે કે જ્યારે મનુષ્ય જીવવાનો નિર્ણય કરી લે તો શરીર તેનો સાથ છોડવાની હિંમત નથી કરતું. પરંતુ મિત્રો, તમારે એક વાત ખૂબ સ્પષ્ટ સમજવી કે આ ઉપાય તેના પર અસર કરે જે બીમારીને પોતાનો અંત નથી સમજતો. તેને એક સંદેશ માને કે જે વ્યક્તિ અંદરથી કહે કે હવે હું હારી ગયો, તેના માટે કોઈ ઉપાય નથી ચાલતો. પણ જે વ્યક્તિ કહે કે હું હજુ જીવિત છું, તેના માટે ઈશ્વર પણ રસ્તો બનાવે. બીમારી દંડ નથી, બીમારી સંકેત છે અને જે સંકેતને સમજે તે પીડાથી આગળ નીકળી જાય. જે દિવસે તમે અન્નને ફરીથી ઔષધિ માની લીધું, એ જ દિવસથી તમારા શરીરે ઠીક થવાની પ્રક્રિયા શરૂ કરી દીધી. જો આ વાત તમારી અંદર ઉતરી ગઈ તો સમજી લેજો કે મિત્રો, બીમારી ગમે તેટલી મોટી હોય, આત્માની સામે તે ટકી નથી શકતી. મિત્રો, બે હજાર છવ્વીસ તમારા માટે કેવું રહેશે તો આ ગ્રહ નક્કી નથી કરતા, આ ભાગ્ય એકલું નથી નક્કી કરતું. આ તમે નક્કી કરો તમારા ભાવ, તમારા સંકલ્પ અને તમારા કર્મથી. હવે ધ્યાનથી સાંભળો કે જો તમે ઈચ્છો કે બે હજાર છવ્વીસમાં ધનની ચિંતા ઓછી હોય, સ્વાસ્થ્ય ડગમગે નહીં, સંબંધોમાં મીઠાશ બન્યું રહે, મન દરેક સવારે હળવું મહેસૂસ કરે, તો આના માટે કોઈ કઠિન સાધના નથી. આના માટે માત્ર એક શાંત, સાચો અને સરળ ઉપાય: તમારા જૂના વર્ષને સન્માન સાથે વિદાય આપવી. નવા વર્ષના એક દિવસ પહેલાંની રાત્રે ઘરમાં જે રોટલી વધી હોય એ જ વાસી રોટલી આ સંકલ્પની સાક્ષી બને. આને જોતી વખતે મનમાં કોઈ નકારાત્મક ભાવ ન લાવતા. આને કેવી રીતે જોવી કે તમારા પૂરા વર્ષની મહેનત, સંઘર્ષ અને શીખને પોતાની અંદર સમેટી બેઠી હોય. હવે આ રોટલીની સાથે ત્રણ વસ્તુઓ જોડો, પરંતુ ભાવ સાથે થોડો ગોળ, જેથી બે હજાર છવ્વીસમાં જીવનની મીઠાશ બની રહે. થોડા ચોખાના દાણા, જેથી કામ અધૂરા ન રહે, અને એક નાનો તલ, જેથી જૂના બોજ હળવા થઈ જાય. હવે આ રોટલીને હાથમાં લઈ આંખો બંધ કરી પોતાની જાતને ખૂબ જ પ્રેમથી એટલું કહો કે મેં જેટલું કર્યું એટલું કરી શક્યો. જ્યાં ખોટું થયું ત્યાં શીખી લીધી, જ્યાં તૂટ્યો ત્યાં મજબૂત થયો. હવે હું નવા વર્ષમાં હળવા મનથી પ્રવેશ કરવા માંગુ છું. બસ આટલો ભાવ પૂરતો છે. હવે બીજા દિવસે સૂર્યોદય પહેલાં આ રોટલીને લઈને ઘરની બહાર નીકળી જાઓ. કોઈને કહ્યા વગર, બે હજાર છવ્વીસમાં મારા જીવનમાં સંતુલન બનાવી રાખો. જ્યાં જરૂર હોય ત્યાં તક આપો, જ્યાં નબળાઈ હોય ત્યાં સમજણ આપો અને જ્યાં ખુશી મળે ત્યાં કૃતજ્ઞ રહેવાની શીખવાડજો. આના પછી શાંતિથી પાછા આવી જાઓ, પાછળ ન જોતા. કારણ કે મિત્રો, પાછળ જોવાનો અર્થ કે જૂના બોજને ફરી ઉઠાવો. હવે સમજો આનું સુંદર ફળ. બે હજાર છવ્વીસમાં બધું પરફેક્ટ નહીં હોય, પણ વધુ સંભાળવા લાયક હશે. ધન આવશે અને જરૂરતના સમયે સાથ આપે, સ્વાસ્થ્ય સાથ આપે અને જો ક્યારેક ડગમગશો તો જલ્દી સંભાળી લેશો. સંબંધોમાં મતભેદ હશે પણ અંતર નહીં બને. સૌથી મોટી વાત, તમારું મન દરેક સ્થિતિમાં મજબૂત રહે. મિત્રો, આજ અસલી બધું સરસ હોવું જોઈએ, કારણ કે જેની પાસે શાંતિ છે તેની પાસે બધું છે. જેની પાસે ધીરજ તેના માટે દરેક વર્ષ સારું હોય. બે હજાર છવ્વીસ તમારા માટે ડર નહીં, દોડ નહીં, દબાણ નહીં, પણ સંતુલન, સ્થિરતા અને સુકૂન લઈને આવે છે. તો મિત્રો, આજનો આ ખાસ વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.